વિશ્વકર્મા સર્કલ પાસે વિદેશી દારૂનું વેચાણ કરતા ઈસમને નીલમબાગ પોલીસે ઝડપી લીધો હતો. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે વિશ્વકર્મા સર્કલ પાસે એક ઈસમ વિદેશી દારૂનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે નીલમબાગ પોલીસે દોડી જઈ બાતમીવાળા ઈસમને રોકી તેની તલાશી લેતા તેની પાસેથી વિદેશી દારૂની બોટલ બે મળી આવી હતી. ત્યારે તેનું નામ ધામ પૂછતા તોહિદભાઈ રહીમભાઈ ચાવડા જણાવતા તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પછી એમ કેમ કે આમાં ચાર બોટલ નહીં, બે જ તે.
આમાં દોઢ જ હતી, પછી ભલે ખાલી હોય, ભરેલી હોય.
નહીં, ભરેલી જ હોય, ખાલી ન હોય.
હશે, હશે, સોરી.
ન આવ્યો તો ના પાડતો ને ભાઈ, ખોટું ક્યાં કહેવાનું? એમ કોઈ દી આપણી ના જ ન હોય.
પોલીસ ક્રિમિનલ તો પછી બનાવે, તમે લોકો પહેલા બનાવી દો.
બે.